દાદાની સરકારમાં ભૂમાફિયા અને ખનીજ ચોરો બિંદાસ છે, પરંતુ નાનો માણસ પાયમાલ થઈ રહ્યો છે. આ દાદાના બુલડોઝરના ટ્રેન્ડમાં અનેક લોકો અત્યારે વેર વિખેર થઈ રહ્યા છે અને તેમના માથે રહેલી છત છે તે પણ છીનવાઈ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે દાદાની સરકાર, દાદાનું બુલડોઝર, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, મૃદુને મક્કમ, આવા અનેક શબ્દો તમે વાંચતા અને સાંભળતા હશો, પરંતુ જે પ્રકારે ગુજરાતમાં અત્યારે દબાણ હટાવો કામગીરી ચાલી રહી છે, ત્યાં કેટલીક જગ્યા પર સ્થાનિકો અને વહીવટી તંત્ર આમને સામને આવી રહ્યા છે. આ સ્થાનિકો કહી રહ્યા છે કે દાદાના બુલડોઝરના ટ્રેન્ડમાં હવે લોકો પાયમાલ થઈ રહ્યા છે. આ દાદાનું બુલડોઝર અને તેમની સરકાર છે તે બુલડોઝર ફેરવી રહી છે. તે ખનીજ માફિયા હોય કે પછી ખનીજ ચોરો હોય તે બિંદાસ છે, પરંતુ નાનો માણસ પાયમાલ થઈ રહ્યો છે. ભુજ તાલુકામાં પણ સ્થાનિકો અને વહીવટી તંત્રના અધિકારીઓ આમને સામને આવ્યા છે.
આગળથી ચાલુ કરો,
સામેની સાઈડમાં છે, આ સાઈડ છે, ઓ સાઈડ છે, બધું હટાવો.
રોડ ઉપરથી ચાલુ કરો, બધાને કેવો.
સાહેબ, અમે અમે છીએ ને બરોબર વેપારી માણસ છીએ, બરોબર છે.
છ મહિનામાં પૂરું કરવું જોઈએ, નકર અમે અહીંયા પાછા બેસશું.
અમે કઈ સ્ટાન્ડર્ડ અમારું બરોબર છે. આ મોટી ઉંમર વાળા બધા ક્યાં જાય ને રોજી રોટીનું શું કરશે?
સરકાર સરકાર થઈને રોજી રોટી લત મારે, સરકાર થઈને રોજી રોટી લત મારે. કોઈ કોઈની સરકાર તો રોટી અત્યારે દે છે. શું કે છે દેવ આવેદન?
આનામાં સાહેબ બે વિધવા બેન છે, એક સિનિયર સિટીઝન છે, એ બધાનો પ્રશ્ન છે.
આ સાઈઠ સાઈઠ કમાવા જશે અત્યારે.
આ એસી એસી
એ મને
અમુક ને કમાવાળા
વર્ષના બાપા
કીધું તું રજૂઆત કરવાની, પણ હવે અહીંયા રજૂઆત થાય એમ છે નહીં.
નથી, કમાવા વાળા નથી. આ તો અમે રજૂઆત નથી કરતા, અમારી એટલી નથી કે ગાડીઓ લઈ લઈને ભરીને હું આવી.
સાહેબ અહીંયા કાગળિયા કેમ છે?
હા, એટલે બોલો બધા, એટલે ખબર પડે.
અને અમારી લેડીઝ એમને અમને લેડીઝ બોલવાના ને આવા નથી દેતા
ઓલું તો કમાવા વાળું નથી. બોલો બધા એને ઓ બેનને તો નથી દીકરા કે નથી, રોજી રોટી ઉપર હાલે છે.
આ પુલ મંજૂર થઈ ગયો તો તો અહીંયા ઉભા રહી ગયા ને ઈ તોડવા નથી દીધો, તો અમારી રોજી રોટીમાં કેમ નુકસાની અમારા તો ધંધા છે અહીંયા કને, અમે એના માટે તો રોટલો છે અમારો.
અહીંયા કેમ અહીંયા ઓ બેનને તો નથી દીકરો, નથી ધણી. વિચાર કરો, કઈ રોજી રોટી એના ઉપર હાલે છે.
આ તો અહીંયા મંજૂર થઈ ગયો તો મુહૂર્ત થઈ ગયું તો છતાંય નથી તૂટવા દીધો, છતાંય નથી તૂટવા દીધો, તો ઈ કેમ તોડી શકો તમે બધા?
ઝીણા માણસ છે, ઝીણા સાહેબ, ઝીણા માણસ છે, છોકરા વગરના છે, છોકરા વગરના. બેનની કેબિન હાલે છે ને એનો નથી દીકરો, નથી છોકરા વગરના છે, છોકરા વગરના.
તમે ન્યાયની વાત
એ તમને કહી દઉં. પણ આ બીજી બધી તમારે દબાણ છે બધા પૈસા વાળાની, ઈ કેમ ન દેખાણી?
અમે તમને કેમ દેખાણી?
ઈ કેમ ન દેખાણી? અને તમને આજ દેખાણી?
આટલી જ કેમ?
આ તો પુલ મંજૂર થઈ ગયો તો અને મુહૂર્તે થઈ ગયું તો ઈ કેમ ન તૂટ્યું?
અમારી શું ગાડીઓ ભરી ભરીને આવે એમ નથી.
નડતર ઉપર કાંઈ નથી સાહેબ. આ પચાસ વર્ષથી બધા બેઠા છે.
એમ નહીં સાહેબ, આ પુલ તો મંજૂર થઈ ગયો તો આનું તો મુહૂર્ત થઈ ગયું તો આ કેમ ન તૂટે ને અમારું જ કેમ તૂટે?
પચાસ આટલા વર્ષ કાગળિયા છે.
તો ઈ આ
આગળથી જાય.
આ લોકોને તૂટવા દીધો તો અમારું કેમ તોડે?
આના જેમ જેસીબી આવીને સુઈ જશે તો તમે શું કરશો?
ધંધો અમારો કેમ રોજી રોટી તોડે?
અમારે એટલી આદા નથી એટલી.
આની આવી ગઈ નોટિસ. આ આ તોડો આ તોડો,
પચાસ વર્ષ.
તોડો પછી તોડજો અમારી દુકાન.
આ પુલ બંધ થઈ ગયો તો એમ નહીં, ત્રણ વાર પુલ બંધ કરી ગયો હતો તો કેમ જગ્યા કરી?
પેલા આ પુલ પછી અમારું તૂટવું ખપે.
તો એના કરતા વહેલાનું કામ પુલનું તો પાંચ વર્ષનું કામ ચાલુ હોય,
કેમ જગ્યા કરી તો એનો વિરોધ કેમ ન કર્યો? એનો વિરોધ કેમ ન કર્યો? તમે એમ કહો કે તમે છ મહિના મોરમને દીધી છે, તો આ પુલ બંધ થઈ ગયો.
એને તો કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કર્યો ને.
પુલ બંધ કરીને ખુલી ગયો તો અમારે દુકાનો તોડવા શું કામ થાય? પેલા પુલ તોડો, પેલા પુલ તોડો પછી અમારી દુકાનો તોડો.
હા, એ કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો હોય,
અમે બધા વેપારી માણસ છીએ ને,
એ કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો હોય,
એમ નહીં, એ પુલ બંધ થયો, ભાંગી
પછી
ઈ ના હાલે ને.
ગયો તો કેમ કોઈ ના આવ્યું?
હા, પેલા પુલ તોડો પછી અમારી
પેલા પુલ તૂટે બાબા. ના ભાઈ, આ નહીં હાલે તમારી ગાડી. હાથ લાવવાનું ભાઈ, પેલા પુલ થાય પછી આગળ ભાઈ. ના, કલેક્ટર નો જાહેરનામાનો ભંગ કરેલો ભાઈ,
સુધી અમે નહીં જવા દઈએ.
એમની અમારું નહીં, કલેક્ટરના જાહેરનામાનું તો તમે પાલન કરી શકશો ને?
હા, તો
કરેલો જ છે ને ભાઈ. હવે ભાઈ કરો,
હા, બસ પુલ બંધ કરી નાખો.
પુલ બંધ નહીં, બંધ કર્યો તો થાય.
ખાનું તોડી નાખો, એક ખાનું તોડી નાખો ભાઈ.
કેટલું જશે?
કાકી પાણી પીઓ. જવાબ દો ભાઈ, જવાબ આપો અમને. હાલો, જવાબ માંગીએ.
આ હતા ભુજ તાલુકાના કોટડા ગામના સ્થાનિકો. ત્યાં એક તરફી દબાણને લઈને આ સ્થાનિકો અને વહીવટી તંત્ર આમને સામને આવી રહ્યા છે અને જે પ્રકારે આ દાદાનું બુલડોઝર અત્યારે ટ્રેન્ડમાં આવી રહ્યું છે તેને કારણે હવે અનેક પરિવારો છે તેમના માથાની છત પણ છીનવાઈ રહી છે અને ઉનાળાની આકરી ગરમી જે પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે તેને લઈને મહિલા, બાળકો તે રોડ રસ્તા પર બેઠેલા છે તે વાસ્તવિક હકીકત છે. પરંતુ આ મંત્રીઓ છે તે મોટી મોટી વાતો કરવામાંથી ઊંચા આવતા જ નથી, કેમ કે આ સરકાર હજી સુધી લોકોને તેમની છત આપવામાં પણ સફળ નથી થઈ તે સ્પષ્ટ આ દબાણની હકીકત પરથી દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.